હે બાળ ભાથીજી માડીને બોલાવે, માડી વારે આવો રે. આવા સંજ્ઞા તાણે ખોડલ માતા વેલા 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 આવો રે. માડી બાળ ભાથીજી વગડે બોલાવે, વારે માડી ખોડલ આવો ને. અરે માં, પેલું સુવર અમારે હાથ આવતું નથી, તો મારી એનો કાંઈ ઉપાય બતાવો.
બોલ બેટા ભાથીજી, મને વગડે શા માટે સાથ કરે છે?
અરે માડી, પેલું સુવર અમારે હાથ આવતું નથી. સવારના અમે બંને ભાઈ શિકાર ખેલવા નીકળ્યા છીએ, પણ મારી સુવરનો કાંઈ ઉપાય કરો.
અરે બેટા ભાથીજી, એ સુવર તારી કંથાળની જાળમાં સંતાયણું છે, તો લે આ બાણ આપું છું.
ભલે મારી, ભલે ખોડલ માતની જય. અરે મોટા ભાઈ હાથીજી, માતા ખોડલે કીધું કે પેલું સુવર કંથારની જાળમાં સંતાયેલું છે, તો ચાલો આપણે સુવરને ઠાર મારીએ.
અરે વીરા ભાથીજી, ચાલો.
અરે મોટા ભાઈ હાથીજી, સુવર તો મરી ગયો છે, તો ચાલો આપણે આપણા રાજ તરફ જઈએ. એ આજે હાથીજી એ ભાથીજી બંને ભાઈ ચાલિયા રે.
હાલો હાલો હાલો.
એ હારે હું તો ભાતડિયા લય હાલી રાજ મોટા ખેતરીએ. એ હારે ભાતડિયા લય હાલી રાજ મોટા ખેતરીએ. અરે મને સામો મળ્યો તો એક ડોહો રાજ મોટા ખેતરીએ.
હાલો.
અરે ઈ તો વહુ વહુ કહીને બોલાવે રાજ મોટા ખેતરીએ. એ હારે હું તો ભાતડિયા લય હાલી રાજ મોટા ખેતરીએ. એ હારે મને સામી મળતી એક ડોસી રાજ મોટા ખેતરીએ. એ હારે ઈ તો વહુ વહુ કહીને બોલાવે રાજ મોટા ખેતરીએ.
कितनी सुंदर लड़की है। ये हमारे कासिम की बेगम बनेगी तो कैसी अच्छी लगेगी। सिपाहियों माथे पकड़ लो उसको।
અરે નમા લાવો, મારાથી જરા દૂર રહેજો, નહીતર આનું પરિણામ સારું નહીં આવે.
પરિણામની પરવા વજીર કરતો નથી।
અરે વજીર, આ ફાગવેલની ધરતી ઉપર છે, અહીંયા રાઠોડીના રાજપૂત ચાલે છે, માટે તમે ધ્યાન રાખજો. હજી મારા વીરા ભાથીજીને ખબર પડશે ને તો તમારા રાય રાય જેવા ટુકડા કરીને ગઢને કાંગરે ટાંગી દેશે હો.
बुला तेरे भाथी को, हम भी देखते हैं कैसा तेरा भाथी है। बोला बोला।
આ તો કપડવંજ તાલુકાનું ગામડું અને વીરા ફાગવેલ હોય રૂડાય ગા, એ પણ રાઠોડી રાઠોડી એ કુળમાં તમે જો ને અવતર્યા હો. અરે રે તમારા ધરાયા ભાથીજીના. અરે વીરા, આજ તારી બેની વગડે લૂંટાય છે ભાઈ, તો આજ મારી વારે વેલો આવજે વીરા, મારી વારે વેલો આવજે. એ ધોળા ઘોડલીએ આવજો રે, તમે આવજો રે વીરા બેનડીની વારે. એ ધોળા ઘોડલીએ આવજો રે વીરા, આવજો રે તમે બેનડીની વારે. એ લઈ તલવાર વીરા આવજો રે, તમે આવજો રે વીરા બેનડીની વારે. એ લઈ તલવાર વીરા આવજો રે, તમે આવજો રે વીરા બેનડીની વારે. અરે મારા વીરા વેલો આવજે ભાઈ. એ આજ તારી બેનડી વગડે લૂંટાય છે ભાઈ. આ નમાલાઓ મને મારી નાખશે વીરા, મને મારી નાખશે, મને મારી નાખશે. એ સુરા ભાથી તમને બોલાવું રે વીરા, બોલાવું રે તમે બેનડીની વારે. અરે મારા વીરા વેલો આવજે ભાઈ. એ આ નમાલાઓ મારીને મને માટે મારી આરે વીરા વેલો આવજે ભાઈ.
બોલા બોલા તેરા માથી કો.
એ નહીં રે આવો તો વીરા લાજુ જાશે, વીરા લાજુ જાશે વીરા બેનડીની વારે. અરે મારા વીરા વેલો આવજે ભાઈ. એ નહીં તલવાર તમે આવજો રે વીરા, આવજો રે તમે બેનડીની વારે.
અરે વીરા, મારી વારે આય ભાઈ, આ નમાલાઓ મને મારી નાખશે વીરા, મને મારી નાખશે ભાઈ. જલ્દી મારી વારે આવજે વીરા. એવા થોડા ઘોડલીએ આવજો રે, તમે આવજો રે વીરા બેનડી વારે. જો તમારો બાપ આવી ગયો.
અરે નમાલા, તમને ખબર નથી હજી આ રાઠોડી રાજપૂત રાજ ભાથીજીના રાજ ચાલે છે. એમાં ફાગવેલ ગામની બેન દીકરીની ઉપર ઊંચી આંખ કરીને જોવો છો.